ખાસ કરીને આજે યોગ સંવાદનો કાર્યક્રમ છે, શું કહેશો?
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ યોગી છે. એમના લીધે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. એ આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. હવે યોગ માત્ર ખાલી 21 જૂન ના દિવસે પૂરતું માટે ના રહે. ગુજરાત રાજ્ય સરકારે 365 દિવસ યોગ થાય એના માટે માનનીય મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. અને ગુજરાત યોગ બોર્ડનો મકસદ છે કે યોગનું વાતાવરણ બને ગુજરાતમાં અને 365 દિવસ યોગ થાય. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતભરમાં 1 લાખ યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે અને 5000થી વધુ યોગ વર્ગો ચાલે છે. આજે દિવાળી પછીના યોગ સંવાદ અને યોગ સ્નેહ મિલનના કાર્યક્રમમાં હું ભુજ, કચ્છ ભુજ જિલ્લાના ભુજ હેડક્વાર્ટર પર આવ્યો છું, જેમાં અમારે મોટી સંખ્યામાં યોગ ટ્રેનર, યોગ કોચ, યોગ કોર્ડિનેટરો આવ્યા છે, જે સવારે સાંજે યોગનો કાર્ય કરે છે અને લોકોને નિઃશુલ્ક યોગની ટ્રેનિંગ આપે છે. આવા કાર્યકર્તાઓનું સન્માન થાય અને મોટિવેશન થાય અને એને પ્રેરણા મળે, એમનું એડવાન્સ ટ્રેનિંગ થાય, એ ભાવથી આજે હું આવ્યો છું. અને અમે સાથે સાથે ઘણા બધા અવેરનેસ કાર્યક્રમ ચલાવીએ. નશા મુક્તિનું અભિયાન અમે ચલાવી રહ્યા છે. હૃદય રોગથી કેવી રીતે બચીએ એ પણ અભિયાન ચાલે છે. અમારું લેટેસ્ટ અભિયાન 14 નવેમ્બરથી ડાયાબિટીસ મુક્ત ગુજરાતનું અભિયાન પણ ચાલે છે. આપના ચેનલથી માધ્યમથી હું ગુજરાતની સમસ્ત જનતાને આહવાન કરવા માંગુ છું કે આવો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.